જય માતાજી મિત્રો, હું Arvind Rajgor. મિત્રો, સંજયભાઈ છેલ્લા દોઢ વર્ષથી કોમામાં છે અને એનો રોજનો જ્યુસનો ખર્ચો પાંચસો રૂપિયા છે. અથવા તમારે એની ફેમિલીને મદદ કરવી હોય તો તમે કરિયાણું પણ આપી શકો છો. મારા મિત્રના સનનો આજે જન્મદિવસ છે, વ્રજ જેકીભાઈ લિંબાસિયા. તો એમને સંજયભાઈના ફેમિલીને મહિના દોઢ મહિનાનું કરિયાણું મોકલ્યું છે મિત્રો. અને એ આ લોકો બધા કડિયા કામ મજૂરી કરે છે. આ લોકોની એવી પરિસ્થિતિ પણ નથી કે રોજનું પાંચસો રૂપિયાનું ટૂંકમાં જ્યુસનો ખર્ચો કરી શકે. તો મિત્રો, જો તમારે સંજયભાઈને કાંઈક હેલ્પ કરવી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. આ સંજયભાઈના પપ્પા છે બાબુભાઈ. આપણે સંજયભાઈ કેટલા ટાઈમથી કોમામાં છે?
દોઢ વર્ષથી કોમામાં છે સાહેબ.
દોઢ વર્ષથી.
હા, ત્રણસો રૂપિયાની મજૂરી કરીએ, એનું પાલન પોષણ કરીએ, ત્રણસો રૂપિયાની મજૂરી આવે. અને આવા મિત્રો છે રાજભાઈ જેવા, રાજુભાઈ જેવા, એ અમને દે આવે ને ખાઈ એવું કરી બે મહિનાનું ત્રણ મહિનાનું કરિયાણું લઈ આવે. આ દોઢ વર્ષ.
એટલે આ આ આ સંજયને તમે સવારે શું આપો, બપોરે શું આપો?
સવાર સાંજ દૂધ, જ્યુસ અને દૂધ અને જ્યુસ અને મગ પાણી એવું બધું આપીએ.
હા
પાંચસો પાંચસો ની સામાન્ય ખર્ચો પાંચસો પાંચસો, નકર પછી આ મહિના પાછો આ ભૂળું રામ ભૂળું આવી જાય, એનો દેવી.
હા
દોઢ વર્ષથી અમને આમ નામ હાકું.
આ હોસ્પિટલ બાજુની હોસ્પિટલ છે વાળા છે, એ તો એ સેવાભાવી ડોક્ટર જ છે, એ કઈ ચાર્જ નથી
એ
એ
લેતા ને?
ના, એ સાજ નથી લેતા ડોક્ટર.
બિચારા એ નહીં લે.
આપણે કોઈ દી સાજ નથી લેતા. આવતા નળી બદલાવા આ તે કરતા આવતા હોય, એ એમ કે અમારે કઈ જોતું નથી મીરા, તારું સારું થાય તો અમને ક્યાંય વાંધો નથી. એ
મિત્રો, અમારે આ એક મલ્ટીનેશનલ મોટી હોસ્પિટલ છે ગિરિરાજ કરીને, એમાં સેવાભાવી ડોક્ટર મારા પરમ મિત્ર છે કુનાલ સાહેબ વાઘેલા, મોટા સર્જન છે.
હા, વાઘેલા
કોઈ પણ ચાર્જ, સંજયનું નામ પડે એટલે કોઈ પણ ચાર્જ વગર આવી અને ટૂંકમાં એની તપાસ કરી જાય, એની નળી બદલાવાની હોય એ બધું કરી જાય છે.
કરી જાય. હા, કરી જાય.
તો કુનાલ સાહેબ વાઘેલાનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. અને જો તમે કાંઈ સંજયભાઈને મદદ કરવા માંગતા હોય, એનો રોજનો ખર્ચો જ્યુસનો પાંચસો રૂપિયાનો છે મિત્રો. તો તમારે એક દિવસની મદદ કરવી હોય તો ભલે, પાંચ દિવસની કરવી હોય, મહિનાની મદદ કરવી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને જો તમારે આમ મદદ કરવી હોય તો તમે કરિયાણું દઈને પણ એની ફેમિલીને કરી શકો છો. કારણ કે એના બધા ફેમિલીવાળા, એના પપ્પા છે, એમના બેન છે, એ બધા કાળી મજૂરી કરી છે. ત્રણસો ચારસો રૂપિયા તો રોજ છે અને પાંચસો રૂપિયા તો રોજનો સંજયભાઈનો જ્યુસનો ખર્ચો છે. એટલે મિત્રો, હું વિનંતી કરું છું કે આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, એટલે વધુમાં વધુ દાતાઓ સુધી પહોંચે અને સંજયભાઈની મદદ કરે. જય માતાજી.
જય માતાજી.